આજથી 22 દિવસ પહેલાં તમને શું શું પ્રોબ્લેમ હતી?
શરીર બહુ દુખતું અને ખાલી ચડી જતી ને એવું થતું અને હાંધા દુખતા ને એવું, એસિડિટીનો ને બધો એવો પ્રોબ્લેમ હતો. 22 દિવસમાં બધુંય મને રેડી થઈ ગયું છે, રાહત થઈ ગઈ છે ઘણી મને. અને લોહીના ટકાય ઓછા હતા, એ બધું રેડી થવા. થાક બાક કાંઈ લાગતો નથી, બધું ઓછું થઈ ગયું છે, રેડી.
આજે બહુ જોરદાર એવું આપણી વચ્ચે રિઝલ્ટ આવ્યું છે. આપણી વચ્ચે ગૌતમભાઈ છે, જે ઘણી બધી બીમારીઓથી પીડાતા હતા, પણ એમની પાસેથી આપણે જાણીશું કે સોલ્યુશન કઈ રીતે આવ્યું. અને આજથી 22 દિવસ પહેલાં ગૌતમભાઈ મારી પાસે આવ્યા હતા, પણ એવા વ્યક્તિ જ્યારે અમારી વચ્ચે આવે ત્યારે કહી શકાય કે આજે 22 દિવસ પૂરા થયા છે અને એમને ઘણું બધું અમેઝિંગ રિઝલ્ટ છે અને પરિણામ છે. તો હું એમને પરિણામ કઈ રીતના મળ્યું અને કેવી રીતના આવી બીમારીથી સોલ્યુશન લાવી શકાય, તો આપણી વચ્ચે ગૌતમભાઈ જ છે, તો આપણે એમને પાસેથી જ જાણીશું કે એમને પહેલાં શું પ્રોબ્લેમ હતી અને એમનું કઈ રીતનું સમાધાન આવ્યું. યસ ગૌતમભાઈ, તમને પહેલાં આજથી 22 દિવસ પહેલાં તમને શું શું પ્રોબ્લેમ હતી?
મને શરીર બહુ દુખતું અને ખાલી ચડી જતી ને એવું થતું અને હાંધા દુખતા ને એવું અને એસિડિટીનો ને બધો એવો પ્રોબ્લેમ હતો મને. આ 22 દિવસમાં બધુંય મને રેડી થઈ ગયું છે. અને આ પ્રોડક્ટ લીધા પછી અને રિપોર્ટ કરાવ્યા પછી આ 22 દિવસ ઓલું કર્યું, દવા લીધી મેં, એટલે રાહત થઈ ગઈ છે ઘણી મને. અને લોહીના ટકાય ઓછા હતા, એ બધું રેડી થવા મળ્યું છે બધું.
તમને લગભગ કોરોના સમય પણ ઘણી બધી પ્રોબ્લેમ થઈ હતી, લગભગ બાટલા ચડાવવા પડે એવું પ્રોબ્લેમ થઈ હતી.
હા હા, થઈ હતી મને. કિડનીમાં તકલીફ થઈ હતી એ વખતે.
હમ હમ
અત્યારે બધું રેડી છે.
અત્યારે બધું એકદમ કમ્પ્લીટ છે.
હા, બધું કમ્પ્લીટ છે.
બાકી તમે દવાખાનાની કઈ દવા કે એવું કંઈ લીધેલું કે?
હા, ઘણી લીધેલી, વિલાયતી લીધેલી, રિઝલ્ટ કાંઈ નથી મળતું.
હા, જ્યાં સુધી પીવો ત્યાં સુધી સારું રહેતું, તમે એમ કહેતા હતા.
હા, વરસ વરસ દિવસ લીધેલી દવા, તોય કોઈ જાતનું રિઝલ્ટ નહીં.
હા, પણ અહીંયા 22 દિવસ પછી પહેલાં આવ્યા હતા, પછી એ વખતે પછી પરિણામ કેવું લાગ્યું તમને?
હા, એની પછીનું રેડી છે, સારું છે.
એટલે હમ હમ એટલે હવે ખુશ તો છો ને તમે?
થાક બાક કાંઈ લાગતો નથી, બધું ઓછું થઈ ગયું છે, રેડી. હા, ખુશ ખુશ, રેડી.